આજની રચના કોરા કાગળ પર લખાઈ ગઈ છે જિંદગી. કોરા કાગળ પર લખાઈ ગઈ છે જિંદગી, ઈશ્વરની કરી હતી સાચી ભક્તિ. વૃક્ષોની ઊંચાઈએ પહોંચી એ વાત, ફૂલોમાં હાસ્ય, પાંદડામાં પ્રભાત. માટીમાં છુપાયેલી મૂળિયાની જડ, શ્વાસ લેતી હતી પણ ન'તી કરવટ, ધબકારા કહેતા જીવનની વાત. ભક્તિ અને શાંતિ સૃષ્ટિની જાત. ઈશ્વરે લખ્યું છે જો તારું નસીબ, શીત કરે તું ચિંતા, નહીં રહે તને પીડા. જે શરણે જાય એના ચરણમાં, સફળ થાય મનોરથ, જીવન રહે સુખમાં. વિશ્વાસ રાખ તું તેની શક્તિમાં, ચલાવે છે જીવન એ ખુદની દિશામાં. કોરા કાગળ પર જે લખાયું છે, કોરા કાગળ પર જે લખાયું છે, એ જ તારો માર્ગ, એ જ સનાતન સત્ય છે. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.